નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ એસ જેવા મહત્વના રાષ્ટ્રીય પ્રોજેક્ટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ સાથે સંવાદ સાધ્યો તેમણે દેશને સશક્ત અને સમૃદ્ધ બનાવવા માટે તેઓ જે સમર્પણ અને નિષ્ઠાથી યોગદાન આપી રહ્યા છે તેની સાચી પ્રશંસા કરી આપણે સાથે ચાલીશું તો જીતીશું એમ કહીને સંઘવીએ રાષ્ટ્ર નિર્માણના તેમના આ અથક પ્રયાસો માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી

તમે અમને મળવા આવ્યા બહુ મહેનત કરી અને ખરેખર તમને અંદાજો નથી કે તમે કેટલું મોટું કામ કે કેટલી મોટી વસ્તુ છે પણ આપણે તો મને તો ખ્યાલ છે ને તમને કેટલું કામ